ભારત એ તહેવારોનો દેશ છે જેમાં વિવિધ પ્રકારના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે આપણે ધાર્મિક સામાજિક અને રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ હમણાં ટૂંક સમયમાં જ મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે મહાશિવરાત્રી ઉપર શક્કરિયામાંથી બનતી વિવિધ પ્રકારની ફરાળી વાનગીઓ બનાવવામાં આવે છે એ સિવાય પણ આપણે ઘણી બધી ફરાળી રેસીપી બનાવતા હોઈએ છીએ તો આજે હું આપ સૌની માટે ફરાળી થાળીની રેસીપી લઈને આવી છું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય અને ખાસ કરીને શિવરાત્રીના પર્વ ઉપર તમે બનાવીને તૈયાર કરી શકો એવી આપણે ફરાળી થાળી તૈયાર કરીશું આ વ્રત અને ઉપવાસ સ્પેશિયલ થાળીમાં આપણે હલવો બનાવીશું બટેટાની ચિપ્સ શાક ફરાળી ઢોકળા અને ફરાળી શકરિયાનો ચેવડો તૈયાર કરીશું એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે એકદમ ક્રિસ્પી બને છે સાથે સાથે જ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ચટણી બનાવીશું ફરાળી આલુ ટીકી બનાવીશું થાળીને પૂરી કરવા માટે આપણે ફરાળી થેપલા બનાવીશું તો આ રીતે આપણે ફરાળી થાળી તૈયાર કરવાની છે એકદમ ટેસ્ટી અને મજા પડી જાય એવી આપણે આ ફરાળી થાળી તૈયાર કરીશું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે આ થાળી બનાવશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી માત્ર એકથી દોઢ કલાકમાં આ થાળી તમે બનાવીને તૈયાર કરી શકો છો તો તમને અમારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો તો ચાલો એકદમ ટેસ્ટી ફરાળી થાળી બનાવવાની શરૂઆત કરી દઈએ તો એના માટે મેં ત્રણ મીડિયમ સાઈઝના પેલા આપણે ફરાળી હલવો તૈયાર કરીશું તેના માટે છાલ ઉતારીને તૈયાર કરી લઈશું અને એને આપણે ખમણી લેવાના છે તો જે મોટી ખમણી આવે છે એનાથી આપણે ખમણી લઈશું એનાથી આપણો શકરિયાનો હલવો એકદમ ટેસ્ટી બનશે તો આ રીતના મોટા કાણાવાળી ખમણી આવે એનાથી આપણે શકરિયાને ખમણીને તૈયાર કરી લઈશું હવે અહીંયા સકરી અને તૈયાર કરી લીધા છે તો આ રીતના બની ગયા છે તો આ રીતનું આપણું છે તો હવે એને આપણે ત્રણ વાર ધોઈ લઈશું હવે કઢાઈમાં આપણે બે ચમચી ઘી ગરમ કરી લઈશું હલવો બનાવવા માટે ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે છીણ તૈયાર કર્યું છે એને બે થી ત્રણ વાર પાણીએથી ધોઈ લીધું હતું તો એ ઉમેરી દઈશું હવે આ છીણને આપણે ધીમા તાપ ઉપર આપણે ચલાવતા રહીને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાનું છે જ્યાં સુધી એ ટ્રાન્સફરટ ન થઈ જાય અને ઘીમાં સરસ રીતે શેકાઈ ન જાય અને પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ ઉપર ચલાવતા રહીશું અને શેકી લઈશું માત્ર બેથી ત્રણ મિનિટમાં સરસ રીતે શેકાઈ જાય છે અને પાણીનો ભાગ પણ મળી જાય છે અને આ રીતના આપણા સકરિયા ટ્રાન્સપરન્ટ થઈ જાય છે અને એકદમ સોફ્ટ બની જશે અને ઘરમાં સરસ સુગંધ આવવા લાગશે તો આ રીતના આપણા સકરિયા બની જાય ત્યારબાદ એમાં આપણે પાંચ છ એમએલ દૂધ ગરમ કરીને ઉમેરીશું અહીંયા આપણે ઠંડુ દૂધ નથી ઉમેરવાનું થોડું ગરમ કરીને ઉમેરશું તો વધારે સારું રહેશે હું અહીંયા આ થાળી ત્રણ વ્યક્તિઓ માટે બનાવી રહી છું એ પ્રમાણે એનું બધું માપ લીધું છે તમે કેટલા વ્યક્તિઓ માટે બનાવવા માગતા હોય એ પ્રમાણે તમારે માપને એડજસ્ટ કરી લેવાનું છે હવે ધીમા ગેસ ઉપર આપણે આ દૂધને સરસ રીતે ઉકાળતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ તો અહીંયા આપણે ફરાળી ઢોકળા બનાવવાના છે તો એના માટે મિક્સર જારમાં એક કપ મોરૈયો લોઈ લઈશું અને વન ફોર કપ જેટલા સાબુદાણા લઈ લઈશું અહીંયા મોરૈયામાં સાબુદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે તો આને જારમાં આપણે સુજી જેવો ટેક્સચર આવે એ રીતનું આપણે પીસી લેવાનું છે વધારે પડતો ઝીણો લોટ નથી કરી દેવાનું આ રીતનું સુજી જેવું ટેક્સચર આવે એ રીતનું આપણે કરી લેવાનું છે તો હવે આપણે ઢોકળાનું બેટર બનાવી લઈએ તો એના માટે મેં અહીંયા એક કપ ખાટી છાશ લીધી છે તો થોડી થોડી ઉમેરીને આપણે આનું બેટર તૈયાર કરી લેવાનું છે અહીંયા આપણે આ ઢોકળાના બેટરને રેસ્ટ આપવાનો છે એટલા માટે પહેલાં પલાળી દઈશું જેથી કરીને બાદમાં આપણે જ્યારે બનાવવું હોય ત્યારે બનાવી શકીએ તો એક કપ જેટલી છાશ મેં અહીંયા ઉમેરી દીધી છે મિક્સ કરી દઈશું અને આને આપણે ઢાંકણ ઢાંકીને કમસે કમ આપણે વીસથી થી પચીસ મિનિટ માટે રહેવા દઈશું ત્યારબાદ આપણે ઢોકળા તૈયાર કરીશું કારણ કે આ આપણે મોરૈયા અને સાબુદાણાનો ઉપયોગ કર્યો છે તો એ છાશ શોષી લેશે અને સરસ રીતે ફૂલી જશે તો એને ઢાંકીને રહેવા દઈશું ત્યાં સુધી આપણે હલવો જોઈ લઈએ તો દૂધ સરસ રીતે બળી ગયો છે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આ રીતનું આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે આ રીતનું જો તમારે ખીર બનાવવી હોય તો તમારે વધારે વાર બાળવાની જરૂર નહીં પડે તો હવે એમાં આપણે ત્રણ ચમચી ખાંડ ઉમેરી દઈશું અહીંયા તમારે શરૂઆતમાં થોડીક જ ખાંડ ઉમેરવાની છે બાદમાં તમે ચાખીને પણ ઉમેરી શકો છો શક્કરિયા ઓલરેડી ગળ્યા હોય છે એટલા માટે ખાંડ થોડી ઓછી ઉમેરશો તો વધારે ટેસ્ટી બનશે દૂધ બળી જાય સરસ રીતે ત્યાં સુધી ચલાવી લઈશું કુલ અહીંયા વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણું માવાદાર ટેક્સચર વાળું બની ગયું છે અને એકદમ ટેસ્ટી આપણો આ હલવો બની ગયો છે આ રીતનું એકદમ ગાળું ક્રીમી ટેક્સચરવાળું જે રીતે માવાનું ટેક્સચર હોય છે એ રીતનું બની જાય છે તો હવે આપણો આ હલવો બનીને તૈયાર થઈ ગયો છે તો એમાં આપણે થોડા ડ્રાય ફ્રૂટ ઉમેરી દઈશું તો કાજુ બદામ અને પિસ્તાના ટુકડાને આ રીતે અડધી ચમચી ઘીમાં સાંતળી લઈશું માત્ર ત્રીસ સેકન્ડ માટે સાંતળી લઈશું જેથી કરીને એને સરસ રીતે ક્રંચી થઈ જાય તો ડ્રાય ફ્રૂટ આપણા તૈયાર થઈ ગયા છે તો એને આપણે હલવામાં ઉમેરી દઈશું તો આ રીતે ઠંડો થયા બાદ આ રીતે એકદમ લચકા પડતું આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે દાણેદાર માવા જેવો ટેસ્ટ આવે છે કાજુ બદામ ઉમેરીને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું આ હલવો આપણો વીસથી પચીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે બનાવતા બિલકુલ વાર નથી લાગતી શરૂઆતમાં તમે આ રીતે હલવો ધીમા ગેસ ઉપર ચડવા માટે મૂકી દેશો તો બનીને તૈયાર થઈ જશે બીજી તમે તૈયારી કરો એટલી વારમાં આપણો હલવો બનીને તૈયાર થઈ જાય છે તો હવે આપણે જે ઢોકળાનું બેટર છાસમાં પલાળીને રાખ્યું હતું એ ચેક કરી લઈએ તો પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આ રીતનું ડ્રાય થઈ ગયું છે તો હવે એમાં થોડું પાણી ઉમેરીશું જે રીતે હાંડવા ઢોકળાનું ખીરું હોય છે એ રીતમાં આપણે આ બેટર બનાવવાનું છે તો પાણીને એડજસ્ટ કરીને આપણે એ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું અહીંયા આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો હવે એમાં આપણે આગળની સામગ્રી ઉમેરી દઈએ તો અહીંયા મેં એકથી દોઢ ચમચી જેટલા ક્રશ કરેલા આદુ મરચાં લીધા છે અહીંયા ખાંડ ઉમેરી દઈશું અહીંયા આપણે છાશનો ઉપયોગ કર્યો છે એટલા માટે હું ખાંડ લઈ રહી છું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અહીંયા તમને એક વાત કહી દો અમે ફરાળમાં મીઠું ખાઈએ છીએ એટલા માટે મેં બધી વાનગીમાં મીઠાનો ઉપયોગ કર્યો છે જો તમે ફરાળી મીઠું વાપરતા હોય તો તમારે ફરાળી મીઠું ઉમેરવાનું છે હવે એમાં આપણે એક ચમચી તેલ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું અહીંયા આપણે સોડાનો ઉપયોગ નહીં કરીએ જો તમે ઉપવાસમાં સોડા ખાતા હોય તો તમે ઉમેરી શકો છો હવે આ મિશ્રણને આપણે ઢોકળિયાની ડીશમાં લઈ લઈશું ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે આટલા માપથી તમે બનાવશો તો એક ઢોકળી અને ડીશ બનીને તૈયાર થઈ જશે પાણી ગરમ થઈ જાય એટલે આપણે આ ડીશને સેટ કરી લઈશું અને આ ઢોકળાને આપણે પંદરથી વીસ મિનિટ માટે બફાવા દેવાના છે ઉપરથી થોડો મરી પાવડર સ્પ્રિન્કલ કરી દઈશું જો તમને પસંદ હોય તો જ એડ કરવાનું હવે પંદરથી વીસ મિનિટમાં આપણા આ ઢોકળા બનીને તૈયાર થઈ જશે ધીમાથી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું ત્યાં સુધી આપણે ફરાળી લોટ બીજો તૈયાર કરી લઈએ થેપલા બનાવવા માટે તો એના માટે આપણે એક કપ મોરૈયાને એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લઈશું એનાથી આપણે ફરાળી થેપલા તૈયાર કરીશું તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે તો આ રીતનો એકદમ ફાઇન કરી લેવાનો છે તો હવે આ લોટમાં બાઇન્ડિંગ માટે આપણે એક બાફેલું બટેટું ઉમેરવાનું છે એનાથી આપણે આ ફરાળી લોટમાં સરસ બાઇન્ડિંગ આવશે અને આપણને થેપલા ઉણવામાં આસાની રહેશે તો એક બાફેલું બટેટાને મેસ કરીને ઉમેરી દઈશું એક ચમચી સફેદ તલ ઉમેરી દઈશું એક ચમચી ક્રશ કરેલા આદુ મરચાં ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું થોડું જીરું ઉમેરી દેવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું અને આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અહીંયા આપણે બાટફેલું બટેટું ઉમેર્યું છે એનાથી સરસ બાઇન્ડિંગ આવી જશે અને પાણીની વધારે જરૂર નહીં પડે હળવા હાથે મિક્સ કરી દઈશું અને જરૂર લાગે એટલા પાણીનો ઉપયોગ કરીને આપણે આનો કઠણ લોટ તૈયાર કરી લઈશું બધું મિક્સ થઈ જાય એટલે આ રીતનું બાઇન્ડિંગ આવી જાય છે વધારે પાણીની જરૂર નહીં પડે બે થી ત્રણ ચમચી પાણી ઉમેરીને આનો આપણે કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે હવે અહીંયા મિક્સ કરતા જઈને આ રીતના મેં કઠણ લોટ બનાવીને તૈયાર કરી લીધો છે તો હવે એને આપણે અડધી ચમચી તેલની મદદથી આપણે મસળીને તૈયાર કરી લઈશું આ રીતે તમે ફરાળી થેપલા અથવા પૂરી પણ બનાવી શકો છો હવે આ લોટને ઢાંકીને આપણે સાઈડમાં રહેવા દઈશું ત્યારબાદ આપણે થેપલા બનાવીશું હવે આપણા ઢોકળા થાય છે ત્યાં સુધી ફરાળી ચટણીની રેસીપી જોઈ લઈએ તો થોડા અહીંયા ધાણા ઉમેરી દઈશું ધાણાને ધોઈને લેવાના છે બે લીલા મરચાં અને અડધા ઇંચ આદુનો ટુકડો લઈ લઈશું બે ચમચી જેટલા સિંગદાણા ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું અડધા લીંબુનો રસ અને ખાંડ ઉમેરી દેવાની છે લીંબુ અને ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો અહીંયા મેં નાની ત્રણ ચમચી ખાંડ લઈ લીધી છે હવે અહીંયા આપણે જરૂર મુજબ પાણી ઉમેરી નાની ચટણી તૈયાર કરી લેવાની છે હવે વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ઢોકળા ચેક કરી લઈએ તો વીસ મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ જાય છે તો ચપ્પાની મદદથી તમારે ચેક કરી લેવાના છે જપ્પો આપણું સાપ બહાર આવે એનો મતલબ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તો આને થોડા ઠંડા કરી લઈશું અને ત્યારબાદ આપણે કાપા કરી લેવાના છે તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે નાના કે મોટા કાપા કરીને તૈયાર કરી લઈશું કાપા કર્યા બાદ આપણે ઢોકળાને એક એક નોખા પાડી દઈશું એકદમ આપણા ટેસ્ટી ઢોકળા બને છે ફરાળી સરસ રીતે આપણે ઢોકળાને બહાર કાઢી લઈશું એકદમ આસાનીથી સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે આ ફરાળી ઢોકળા પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે તો તમે આ ઢોકળા પણ જરૂરથી ટ્રાય કરજો હવે એનો આપણે વઘાર કરી લઈએ તો વઘાર માટે બે મોટી ચમચી તેલ ગરમ કરીને એક નાની ચમચી જીરું ઉમેરી દઈશું જીરું તતરી જાય એટલે એમાં આપણે એક ચમચી સફેદ તલ ઉમેરી દેવાના છે તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યારબાદ બે લીલા મરચાને કાપીને ઉમેરી દઈશું લીલા મરચાને અડધી મિનિટ માટે સાતલી લઈશું બનીને તૈયાર થઈ જશે તો ઢોકળાનો વઘાર ગયો છે તો હવે આપણે આ ઢોકળામાં ઉમેરી દઈશું બધી બાજુથી ફેલાવતા જઈને વઘારને આપણે ઢોકળાની ઉપર ઉમેરી દઈશું આ વઘારના લીધે આપણા ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે તો તમે આ ફરાળી ઢોકળા એકવાર જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો આપણા ફરાળી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે તો દેખાવામાં તો સુંદર લાગે જ છે પરંતુ ખાવામાં પણ એટલા ટેસ્ટી બને છે હવે અહીંયા આપણે ફરાળી ટીકી બનાવવાના છીએ એટલા માટે મેં પાંચ બટેટાને આ રીતે મેસ કરીને લઈ લીધા છે તમારે જેટલી ટીકી બનાવવી હોય એ પ્રમાણે તમે બટેટા લઈ શકો છો આ રીતે કાંટા ચમચીની મદદથી મેસ કરી લેવાના છે જેથી કરીને એકદમ ફાઇન મેસ થઈ જાય ત્યારબાદ બે ચમચી જેટલા ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરી દઈશું ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું અડધા લીંબુનો રસ અને બે ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અહીંયા આપણે કોઈ પણ જાતના વધારા મસાલાનો ઉપયોગ નહીં કરીએ એક નાની ચમચી જીરું ઉમેરી દેવાનું છે આ બટેટાને એકદમ ઠંડા થાય ત્યારબાદ જ લેવાના છે જેથી કરીને આપણને ટીકી બનાવવામાં આસાની રહે જો તમે ગરમ ગરમ બટેટા લેશો તો ટી ટીકી બનાવવામાં તમને આ મસાલો એકદમ ઢીલો લાગશે જો તમને બાઇન્ડિંગની જરૂર પડે તો તમે થોડો ફરાળી લોટ ઉમેરી શકો છો મોરે અને પીસીને તમે અંદર ઉમેરી શકો છો મને જરૂર નથી લાગતી તો તેલવાળો હાથ કરીને આ રીતની ગોળ ગોળ ટીકી બનાવીને તૈયાર કરી લઈશું જો તમને જરૂર લાગે તો થોડો લોટ ઉમેરી શકો છો જ રીતે આપણે બધી બનાવીને તૈયાર કરી લેવાની છે હવે આપણે ફરાળી ચિપ્સનું શાક જોઈ લઈએ તો એના માટે પાંચ બટેટાને છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે તો આ રીતે થોડી જાડી ચિપ્સ બનાવીશું જેથી કરીને શાક બનાવતી વખતે આ ચિપ્સ તૂટી ન જાય તમે

સૂકી ભાજી કરતાં એકદમ ટેસ્ટી અલગ રીતે બને છે તો તમે આ સબ્જી પણ જરૂરથી ટ્રાય કરજો આપણે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું ત્યાં સુધી આપણે ટીકીને ફ્રાય કરવા માટે મૂકી દઈએ તો બે ચમચી તેલ ગરમ કરીને એમાં આપણે સફેદ તલ ઉમેરી દઈશું ત્યારબાદ આપણે ટીકીને ગોઠવી દઈશું સાઈડમાં શાક ચડે છે ત્યાં સુધી આપણે ટીકીને ધીમા ગેસ ઉપર ફ્રાય કરવા માટે મૂકી દઈશું નીચેથી ગોલ્ડન કલર આવી જાય ત્યારબાદ આપણે બીજી સાઈડ પલટાવી દેવાની છે તો આ પ્રોસેસ ધીમા ગેસ ઉપર કરશો તો વધારે સારું રહેશે આપણે શાકને જોઈ લઈએ તો ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે શાકને એકવાર ચલાવી લઈએ અહીંયા અમારા ઘરમાં થોડી ક્રિસ્પી હોય એ રીતનું આ શાક બનાવવામાં આવે છે તો આ રીતની થોડી થોડી ક્રિસ્પી થઈ જાય એ રીતનું આ શાક બનાવવા જઈ રહી છું જો તમને ક્રિસ્પી ના પસંદ હોય તો તમે થોડી વાર માટે આ શાકને ચડવા દઈ શકો છો મિક્સ કરીને આપણે ફરીથી એક મિનિટ માટે થવા દઈશું એકવાર ચલાવી લઈશું તો થોડી થોડી આ રીતની ક્રિસ્પી બની ગઈ છે ને આ રીતની એકદમ ગોલ્ડન થોડો કલર આવી જાય એ રીતના અમારા ઘરમાં પસંદ છે એટલા માટે હું થોડી ક્રિસ્પી બનાવવા જઈ રહી છું અને ચિપ્સ ચડી છે કે નહીં એ ચેક કરવા માટે તમે આ રીતે ચમચાની મદદથી ચેક કરશો તો સરસ રીતે તૂટી જાય છે અડધા લીંબુનો રસ ઉમેરી અને ખાંડ ઉમેરી દઈશું લીંબુ ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે એક મિનિટ માટે થવા દઈશું આ શાકને ચડતા પાંચ મિનિટ જેટલો સમય લાગે છે વધારે વાર નથી લાગતી ફરીથી એકવાર મિક્સ કરી દઈશું દેખાવામાં જેટલું સુંદર લાગે છે ને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું તો એકદમ ટેસ્ટી આપણે ફરાળી ચીપ્સ શાક બનીને તૈયાર થઈ ગયું છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે તો તમે આ રીતે ઘરે એકવાર વાર જરૂરથી ટ્રાય કરજો હવે આપણે ટીકીને જોઈ લઈએ તો ટીકી આપણી એક સાઈડ થઈ ગઈ છે તો બીજી સાઈડ પલટાવી દઈશું અહીંયા મેં ધીમા ગેસ ઉપર બે મિનિટ માટે થવા દીધી હતી ચારે ટીકીને આપણે બે બીજી સાઈડ પલટાવી દેવાની છે ફરીથી બે મિનિટ માટે થવા દઈશું બીજી સાઈડ પણ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી થવા દેવાની છે તો એકદમ ટેસ્ટી આપણી ફરાળી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે આપણે ફરાળી થેપલા બનાવી લઈએ તો કાગળ ઉપર આ રીતે થોડું તેલવાળું હાથ કરીને આ રીતે ફેલાવી દઈશું આ લોટ થોડો પાટલી અને વેલણ સાથે ચોટે છે એટલા માટે આ રીતે કાગળનો ઉપયોગ કરવાનો છે બીજા કાગળને પણ તેલવાળું કરીને આ રીતે ઉપરથી ગોઠવી લઈશું અને હળવા હાથે આપણે આનું થેપલું વણીને તૈયાર કરી લઈશું આ થેપલાને વધારે પડતું પાતળું નથી કરવાનું થોડુંક જાડું જ રાખવાનું છે જો તમારે પૂરી હોય તો તમે પૂરી પણ બનાવીને તૈયાર કરી શકો છો રાજઘરા લોટની પૂરીનો વિડીયો પણ મારી ચેનલ ઉપર મૂકેલો છે એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે આ રીતનું જાડું રાખીને આપણે એને શેકી લઈશું તવો ગરમ કરીને એમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું તવો ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે બનાવેલું થેપલું છે એ ઉમેરી દઈશું ધીમા ગેસ ઉપર આપણે એક મિનિટ માટે થવા દઈશું ઉપરથી થોડું ડ્રાય થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દેવાનું છે તો ઉપરથી પણ થોડું તેલ લગાડી દઈશું તમે ચાહો તો ઘીમાં પણ ફ્રાય કરી શકો છો હવે બીજી સાઈડ થી પણ આપણે ધીમા ગેસ ઉપર ક્રિસ્પી થઈ જાય થોડું ત્યાં સુધી થવા દેવાનું છે તો આ રીતે તમે થેપલા બનાવશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે બંને સાઈડથી સરસ આ રીતે ચેડવી લેવાનું છે અને એકદમ દેખાવ પણ સુંદર લાગી રહ્યો છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે તો આવી જ રીતે આપણે બધા ફરાળી થેપલા પણ તૈયાર કરી લેવાના છે તો હવે આપણે આખી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે તો એને સર્વિંગ કરી લઈશું તો સૌથી પહેલાં આપણે જે શક્કરિયાનો હલવો બનાવ્યો છે એ મૂકી દઈશું ફરાળી ચિપ્સનું શાક ફરાળી ઢોકળા ફરાળી શક્કરિયાનો ચેવડો જેની રેસિપી મેં અપલોડ કરેલી છે ચેનલ ઉપર એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે એકદમ ક્રિસ્પી બને છે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી ત્યારબાદ ફરાળી ચટણી મૂકી દઈશું ઢોકળા અને ટીકી જોડે ખાઈ શકીએ છીએ ત્યારબાદ આપણે જે આલુ ટીકી બનાવી છે એ સર્વિંગ કરી લઈશું અને જે ફરાળી થેપલા તૈયાર કર્યા છે એ પણ આપણે થાળીમાં ગોઠવી લઈશું આ બધા સિવાય પણ મેં મારી ચેનલ પર ઘણી બધી ફરાળી વાનગીઓની રેસિપી શેર કરેલી છે તો તમને એ બધાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તો એકદમ ટેસ્ટી આપણી ફરાળી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે તો તમે આ રેસીપી આ મહાશિવરાત્રી ઉપર ઘરે જરૂરથી ટ્રાય કરજો એકદમ દેખાવામાં તો સુંદર લાગે જ છે પરંતુ ખાવામાં પણ એટલી જ ટેસ્ટી બને છે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે તો એકદમ ટેસ્ટી વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી થાળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું આવા જ નવા નવા રેસીપી વિડીયો સાથે ત્યાં સુધી આવજો